Hey guys, good morning, જય શ્રીરામ. આજે મેં જઈ રહી છું સાળંગપુર એન્ડ સામે દેખાઈ રહ્યું છે હિંગોળગઢ. મને જવાની બહુ જ ઈચ્છા હતી, બટ કોઈ જ નથી લઈ જઈ રહ્યું. એન્ડ રસ્તામાં મને મળી ગયા છે લક્ષ્મીજી એન્ડ લક્ષ્મીજીને લઈને મેં પહોંચી ગઈ સાળંગપુર. ચલો, સાળંગપુર, કિંગ ઓફ સાળંગપુરના દર્શન કરીશું. બટ અહીંયા તો કિંગ ઓફ સાળંગપુરમાં કામ ચાલી રહ્યું છે, જેથી કરીને એ હનુમાનજી દાદુને પેક કરીને રાખ્યા છે. કોઈ નહીં. ચલો, હવે જઈશું મંદિરની અંદર દર્શન કરવા માટે. એન્ડ આ તરફ પહોંચી ગઈ છું મેં મંદિર એન્ડ તમે બી દર્શન કરી લો. જય શ્રી કષ્ટભંજન દેવ. દર્શન કરી મેં આવી ગઈ છું અંકલ પાસે. થોડી બહુ જ કોઈ ખાસ વસ્તુ તો નથી, નાની મોટી વસ્તુઓ છે, જેમ કે રિંગ, બ્રેસલેટ. સો મેં બી એ લઈ લીધું એન્ડ અંકલ, મારું બિલ થયું છે સો રૂપિયા એન્ડ અંકલને મેં દઈ રહી હતી બસો રૂપિયા, લેકિન અંકલ મારી જેમ છે ઈમાનદાર, સો એ મારા પૈસા ન રાખ્યા.
એ રાખો અંકલ, રાખો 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 રાખો. એ તમારે તમારે અમારા. અરે હા, રાખો, મારા તરફથી પ્રેમ. અરે ના ના ના, અરે અંકલ,
સો મને આ રીતે કંઈક વૃદ્ધ માણસો ઉપર બહુ જ દયા આવી જાય, બટ અંકલે તો ન રાખ્યા. કોઈ નહીં. ચલો, અમે આવી ગયા છીએ ત્યારે નાસ્તો કરવા. નાસ્તામાં બીજા માટે ભેળ બની હતી, બટ યુટ્યુબરને લીધે મળી ગઈ અમને. એન્ડ આ તરફ કેરીનો રસ પણ જોયો તમે, કેરીનો રસ કેવો છે. એન્ડ ચલો, મેં બી પહોંચી ગઈ છું રાજકોટ. રાજકોટની અંદર એન્ટર થતાની સાથે તમે જોઈ શકો છો, ધજાઓ એ રીતે લગાવી છે જાણે ભોળાનાથ આપણા રાજકોટમાં જ આવવાના હોય. એન્ડ ચલો, આજનો મિની વ્લોગ બી મેં અહીંયા જ કરી સમાપ્ત. I hope કે આજનો મિની વ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.